વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચોટીલામાં ભારે વાહનો બન્યા બેકાબુ, કે જ્યાં થાન રોડથી બસ સ્ટેન્ડ સુધીના માર્ગ ઉપર વાહનોને પ્રતિબંધ. ત્યારે લોખંડના ગડરો ફીટ કરી નો એન્ટ્રીના જે પોલ ઊભા કરવામાં આવ્યા, જ્યાં ભારે વાહનો માર્ગમાંથી પસાર થતા તોડી પાડ્યા એન્ટ્રી પોલ. ત્યારે તૂટેલ પોલ હાલ લટકતો હોવાથી પસાર થતા લોકો જે છે તમામ લોકોમાં પણ હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો એ દ્રશ્યો કે જ્યાં એક પોલ છે એ પોલ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે, કે જ્યાં રાજ્યમાં જે ભારે વાહનો છે તેવા દિવસ દરમિયાન ભારે વાહનો હંકારવા ઉપર પ્રતિબંધ છે અને આમ છતાં પણ આ ભારે વાહનો ઠેર ઠેર જોવા મળતા હોય છે, કે જ્યાં ટ્રાફિક પોલીસ જે છે તેની સાથે કોઈ સેટિંગ કરી યા તો પૈસા જે છે એનું સેટિંગ કરી અને ભારે વાહનો ચલાવવાની ક્યાંક ને ક્યાંક મંજૂરી આપતા હશે તેવી આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં ભારે વાહનો બેકાબૂ બન્યા છે. થાન રોડથી બસ સ્ટેન્ડ સુધીના માર્ગ ઉપર વાહનોને પ્રતિબંધ છે, ત્યારે લોખંડના ગડરો ફીટ કરી નો એન્ટ્રીનો પોલ પણ ઊભા કરવામાં આવે છે. આમ છતાં પણ આ પોલ ખુદ તૂટી ગયો છે. ત્યારે ભારે વાહનો માર્ગમાંથી પસાર થતા એન્ટ્રી પોલ છે તે તૂટી ગયો છે. ત્યારે તૂટેલ પોલ હાલ લટકતી હાલતમાં છે અને ત્યાંથી પસાર થતા લોકો હાલ ભય હેઠળ જીવી રહ્યા છે.
બે નંબર સ્ટેન્ડ બાય. Anchor back.